આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર. કચ્છ જા વાવડ જે હિન અંક મેં આંજો સ્વાગત આય, જિન મેં આઉં આલા કરે ખણી આયો અઈયાં આખે અઠવાડિયે જા મહત્વ જા સમાચાર. આઉં અઈયાં પરેશ મારુ. અજ જે અંક મેં કોરો ખાસ આય તે વિશે ગાલ કર્યું. કચ્છ મેં કોમી એકતા સાથે મોહરમ પર્વ મનાય મેં આયો. શ્રીકાર વરસાદ પોંધા કચ્છી માડુ ન્યાલ થઈ વ્યો. કચ્છ મેં નદી, તરા અને ડેમ છલોછલ પાણીથી ભરાણા. ધોળાવીરાથી સાંતલપર સુધી જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ કે 2 લેન બનેલા કરે કેન્દ્ર સરકાર તરફથી 575.7 કરોડ રૂપિયા ફાળવે મેં આયા. લખપત કિલ્લો અને કકડભીટ યક્ષ મંદિર જે વિકાસ લા કરે સરકાર તરફથી 28 કરોડ 26 લખ રૂપિયા જાહેર કરે મેં આયા. કચ્છ મેં ખાસો વરસાદ પૌંધા 1,81,000 હેક્ટર મેં ખેડૂત ક્યો વાવણી. કચ્છ મેં રવિવાર જો મોહરમ જો પર્વ કોમી એકતા સાથે મનાય મેં આયો. વરસતે વરસાદ વચ્ચે જિલ્લે જે મિડી તાલુકે મેં તાબૂસ, સેજ, રથ સાથે જુલુસ કઢે મેં આયા વા. સોણો હિકડો અહેવાલ.
એખલાસ અને શાંતિ સાથે કચ્છ મેં મોહરમ જો પર્વ સંપન્ન થયો. કરબલા જા અમર શહીદે જે યાદ મેં મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ જો પર્વ મનાય મેં અચે તો. રવિવાર જે મોહરમ નિમિત્તે વરસાદ જે માહોલ જે વચ્ચે આખે કચ્છ મેં તાજીએ જો જુલુસ જો આયોજન થયો વો. મહાન શાંતિ તે વરેલા ભારત દેશ મેં કોઈ પણ જાત જે ભેદભાવ વગર ઇમામ હુસૈન જી મહાન કુરબાની કે યાદ કરી મોહરમ જો તહેવાર ગમગીન સાથે ઉજવે મેં અચે તો. હી તહેવાર કોમી એકતા અને ભાઈચારે જે સાથે મનાય મેં અચે તો. સીધીવાળા રથ ભુજ મેં ભીડ ચોક મેં આયા વા અને એન જો સ્વાગત સન્માન કરે મેં આયો વો. અલગ અલગ જગ્યાએથી ઘોડા તાજિયા ભીડ ચોક મેં આયા વા. ઢોલ, નગારા, ચોકારા, કચ્છી ઓસાણી માહોલ જમાયો વો. અલગ અલગ જગ્યાએ તે શરબત પીરાઈને તથા ન્યાજ જો આયોજન કરીને કોમી એખલાસ જો સંદેશ ડિનો વો. શણગારેલા તાજિયા, તાબૂસ, સેજ, રથ અને ઘોડા નેરલે છેટે છેટેથી માડુ વડી સંખ્યા મેં આયા વા. ન્યાજ જો વડી સંખ્યા મેં હિન્દુ મુસ્લિમ બિરાદર લાભ ગણો વો. હર હમેશ મુજબ જુલુસ કોમી એકતા, ભાઈચારો, સંપ અને સંગઠન સાથે શાંતિથી નકર્યો વો. ભચાઉ મેં હુસેની ચોક મેં તાજીએ જો જુલુસ કઢે મેં આયો વો. શણગારેલા તાજિયા બપોર જો હુસેની ચોક થી સરઘસ રૂપે મુખ્ય બજાર થઈ માંડવી ચોક, જુમા મસ્જિદ થઈ પાછો મુખ્ય બજાર થઈ હુસેની ચોક में ઠંડા પાડે में આયા હવા. માંડવી में મોહરમ જા તાજિયા પરંપરાગત રીતે રૂકમાવતી નદી જે પટ में ઠારે में આયા હવા અને શાંતિથી સમાપન થયો હવો. વડી સંખ્યા में બિરાદરો જોડાયા હવા. પરંપરાગત રીતે ભડાલાપોળ, કાંઠા વિસ્તાર અને મોટા સલાયાથી તાજીએ કે સાંજો નદી જે પટ में ખણી રાબેતા મુજબ ત્રે ચક્કર લગાઈને ઠારે में આયા હવા. પવિત્ર દિવસે હર વરે જી રીતે કરબલા જી યાદ में થયેલા આયોજન પ્રમાણે હનવરે પણ ભવ્ય આયોજન થયો હવો. તૌફિક સમા, કચ્છ જે વાવડ લે, આકાશવાણી ભુજ.
કચ્છ તે મેઘો જાણે મહેરબાન થયો વેતી કચ્છ જે મિડી તાલુકે में पिंड जो વહાલ વરસે આય. આખે કચ્છ में પોંદલ શ્રીકાર વરસાદ જે કારણે ચારે બાજુ ખુશી જો માહોલ છવાઈ વ્યો આય. સોણો હિકડો અહેવાલ.
સજે જિલ્લે में અવિરત મેઘ સવારી થી ભુજ, અંજાર, ગાંધીધામ, રાપર, ભચાઉ, માંડવી, મુંદ્રા, અબડાસા, લખપત, બન્ની સહિત જે ઘણે વિસ્તાર में સામાન્યથી ધોધમાર વરસાદ થેસે ધરતી લીલી બની વઈ આય. મણિકોરા લીલક છવાઈ વઈ આય. જગ્યા જગ્યા તે તરા ઓગનાંધે ઉજવણી જો માહોલ ઊભો થયો આય. સારો મી વરસે સે ખેડૂભા ખેતરે में પોખ કરે में લગી વ્યા આઈએ. સજે કચ્છ में હરખ જી હેલી છવાણી આય. તેડે में છેલ્લે 4 ડીએ થી ધીમી ધારે થીંદલ મી સજે બન્ની વિસ્તાર કે તૃપ્ત કરી વધે આય. બન્ની જા ભીરંડિયારા, મદન, મિસરિયાળો, ભોજરડો, ઢંઢી, ઉડઈ, શેરવો, સરાડા, ભીટારા, ભગાડિયા સમેત મણી ગામે में મી વરસતે માલધારીએ में ખુશી ફેલાણી આય. મી જે અભાવ में હિજરત કઈંદલ માલધારી પણ જે ચોપે કે ખણી પાછા પણ જે વતન ભણી અચી રહ્યા આઈએ. હેવર સુધી ખડીર પંથક में વરસાદ ખેંચાંધે ખેડૂભા ચિંતા में વા, પણ રવિવાર જો સચરાચરો વાવણી લાયક મી થીંદે હાણે ખેડૂભા ચિંતા મુક્ત બન્યા આઈએ. મી જી મહેર થેસે નદી નાળા નયે નીરથી જીવંત થઈ વ્યા. સાંતલપુર ધોળાવીરા રસ્તે में અચદલ મોવાણા, બેલા, જાટાવાડા, બાલાસર ગામે में ખેડૂભા ન્યાલ થઈ વ્યા આઈએ. તહનકોરા નખત્રાણે में પણ મેઘો વરસે પોઠિયા કુદરત ખીલી વઈ આય. ચોફેર લીલક વારી ધરતી ને લીલા ઝાડ ને વળી નંઢી નંઢી વીરડિયું અદ્ભુત નજારો સર્જીએ ત્યું. અબડાસે में ધોધમાર મી વરસે સે કોઠારે જા ત્રે તરા ઓગની વ્યા. ગામવાસીએ में આનંદ છવાઈ વ્યો આય. त કચ્છ जी સૌથી જૂની જાગીર જડા ધોરમનાથજી 12 વરે તપ ક્યાવા ને વખત વંધે થાન જાગીર જે નાસે ઓળખાંધે હન ઐતિહાસિક સ્થળ જો નજારો નેરેલા પ્રકૃતિ પ્રેમી ઉમટી રહ્યા આઈએ. જિલ્લે જા નંઢી સિંચાઈ જા 170 ડેમે મેનું 13થી વધુ ડેમ ઓગની વ્યા આઈએ, જડે 96 જેટલે ડેમે में ખાસો એડો પાણી ભરાઈ વ્યો આય ને સીલ લેવલ કરતાં ઊંચો પાણી ભરાઈ વ્યો આય, જડે 62 ડેમે में સીલ લેવલથી નીચો પાણી આય. ભુજ તાલુકે જે નંઢી સિંચાઈ જે ડેમે जी ॻाल्हि કરિયું त કુલ 35 ડેમ મંઝાનું 4 ડેમ જંહિંમેં નથરકુઈ, સામત્રા, માનકુવા ને ચુનડી ઓગનાઈ વ્યા આઈએ. માંડવી તાલુકે જે 21 ડેમ મ્યાનું ઘોડાલખ ડેમ ઓગનાઈ વ્યો. મુન્દ્રા તાલુકે જે 11 મ્યાનું ગેલડા ડેમ ઓગનાઈ વ્યો. નખત્રાણે જે કુલ 16 ડેમે મ્યાનું ખારડિયા, કોટડા, રોહા અને ઉમરાપર ઈ ચાર ડેમ ઓગનાઈ વ્યા. અબડાસે જો સણોસરા ડેમ પણ ઓગની વ્યો. જડે અંજાર, રાપર, લખપત અને ભચાઉ તાલુકે મેં નંઢી સિંચાઈ જો હકડો પણ ડેમ નાય ઓગનાણો. જ મધ્યમ સિંચાઈ યોજના જે ડેમે મેં નેર્યું त પાવર પટ્ટી જો કાયલા ડેમ, અબડાસે જો બોરાચિયા ને કંકાવટી, મડઈ જો વિજયસાગર ડેમ ઓગની વ્યો આય. હન વરે થયેલ વરસાદ જી ટકાવારી નેર્યું त ગત જૂન મેં થયેલ 32.80% વરસાદ વીતેલ ડાયકે જો બ્યો સર્વાધિક વરસાદ આય, જન મેં 2023 જે વરે મેં બિપરજોય વાવાઝોડે જી અસર હેઠળ થયેલ 87% વરસાદ કે બાદ કઈંદે 2016 થી 2025 જે ડાયકે મેં જૂન મહિને મેં સામાન્ય રીતે સરેરાશ 3 થી 15% વરસાદ થઈએ તો. કચ્છ જે વાવડલા કરી કલ્પના શાહ, આકાશવાણી ભુજ.
વિશ્વ વિરાસત ધોળાવીરા કે રોડ ટુ હેવન થકી જિલ્લે જે મુખ્ય મથક ભુજથી જોડે મેં આયો અને હાણે ધોળાવીરાથી સાંતલપર સુધી જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ કે ટુ લેન કરેલા કરે કેન્દ્ર સરકાર દ્વારા ખાસી એડી રકમ જી ફાળવણી કરે મેં આવી આય. ધોળાવીરા, બેલા, મોહાણા, જાખોત્રાથી ભારતમાલા કે જોડદો સાંતલપર સુધી જો 106.10 કિલોમીટર જો ટુ લેન રાષ્ટ્રીય રાજમાર્ગ 75 બનેલા કરે કેન્દ્ર સરકાર મંજૂરી ડે ડિને આય. હી રોડ બનેલા કરે રૂપિયા 575.7 કરોડ જી ફાળવણી પણ કરે મેં આવી આય. હિન રોડ જી જાહેરાત કરતા કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી ચયો કે હી પરિયોજના કચ્છ જે રણ કે ગુજરાત થી જોડદલ હિકડી મહત્વપૂર્ણ રણનીતિક લિંક બની રોંધી. હી રસ્તો ખાલી પ્રવાસીએ લા જ કરે ના, પણ વિવિધ ખનિજ અને નમક ઉદ્યોગ લા કરે પણ હિકડો કોરિડોર બની રોંધો. પ્રવાસન અને યાત્રાધામે જે વિકાસ જે કમલા કરે મેં આવી દરખાસ્તે પૈકી 28 કરોડ 26 લખ જી રકમ પશ્ચિમ કચ્છ જે બો સ્થળે લા કરે ફાળવે મેં આવી આય. લખપત જે કિલે જે વિકાસ લા કરે 18 કરોડ 60 લખ અને જતે મેળો ભરાજે તો એડા કક્કડભીટ યક્ષ મંદિર જે સ્થળ જે વિકાસ લા કરે 10 કરોડ જી રકમ મંજૂર કરે મેં આવી આય. અબડાસે જા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા રાજી થીંદા ચયો કે કચ્છ જે પ્રવાસન યાત્રાધામે જો ખાસો વિકાસ કરેલા કરે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ આય. ગત જેઠ મહિને મેં જ ચાલુ થીંદલ વરસાદ જે કારણે કચ્છ જા ખેડૂત ખુશખુશાલ થઈ વ્યા આઈ અને ખેતરે મેં વાવણી પણ ચાલુ કરી વિધો આયો. હેવર જિલ્લે મેં 1,81,000 થી વધુ હેક્ટર મેં વાવણી થઈ વઈ આય, જેમેં મિડી કરતા વધારે કપાસ, ભૂતળી અને ઘાસચારે સાથે બાજરી, તલ અને ગ્વાર મુખ્ય અઈં. કચ્છ મેં 7 લખ હેક્ટર વાવેતર વિસ્તાર મેં જા દર વરે સરેરાશ 6 થી 6.25 લખ હેક્ટર મેં વાવેતર કરે મેં અચે તો, જેં મેં જા હેવર સુધી 1,81,291 હેક્ટર મેં વાવણી કમ પૂરો થઈ વિયો આય. હેવર મિણી કરતા વધારે કપાસ જો 64,795 હેક્ટર મેં વાવેતર કરે મેં આયો ને એન પુઠિયાં ઘાસચારે જો 24,557 હેક્ટર મેં વાવેતર જિલ્લે મેં થયો આય. ખેડૂત અના પણ ખેતરે મેં વાવણી કમ મેં લગા પિયા અઈં, એટલે વાવણી જો આંકડો અના પણ વધતો. અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક મેં નવી માહિતી સાથે.